Ahmedabad માં પ્રથમ વખત Raga Yaman પર સંગીત કાર્યક્રમ યોજાયો. સ્વરાંજલિ સંગીત એકેડેમી અને સ્ટુડિયો દ્વારા ખાસ Raga Yaman આધારિત બોલિવૂડના સોંગ્સનો એક ખાસ શો યોજવામાં આવ્યો હતો. આ શો Gujarat માં સૌ પ્રથમ વખત યોજાઈ રહ્યો હતો. આ પહેલાં આ શો દેશભરમાં એટલે કે નાગપુરમાં બાસઠ વર્ષ પહેલાં યોજાયો હતો. આમ સંગીતનો એવો અદ્ભુત કાર્યક્રમ જે માણવા લાયક અને જે હાજર સૌ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
Ahmedabad ની જનતાની સામે એક અલગ જ નવો જ કન્સેપ્ટ લઈને આવ્યા છીએ. એક જ રાગ ઉપર ત્રણ કલાક સુધી, યમન રાગ ઉપર ત્રણ કલાક સુધી અમે લોકો બોલિવૂડ સિંગિંગ એટલે કે હિન્દી ફિલ્મ ગીતો રજૂ કરવા જઈ રહ્યા છીએ. આમ જુઓ તો બધા જ લોકો આ ગીતોથી વાકેફ છે, ચંદન સા બદન, એહસાન તેરા હોગા મુઝ પર, પલકો કે પીછે સે. પણ સામાન્ય પબ્લિકને એ ખબર નથી કે આ બધા જ ગીતો રાગ આધારિત છે, યમન રાગને લઈને આ બધા ગીતોનું કમ્પોઝિશન થયું છે. તો અમારા લોકોની એક એવી જ કોશિશ છે કે અમે પબ્લિકને થોડા આપણી સંસ્કૃતિ વિશે, આપણા રાગ રાગિણી વિશે ગીતોના માધ્યમથી જાગૃત કરીએ. સામાન્ય જનતાને એક એવો મેસેજ હું આપવા જઈશ કે લોકો સંગીતને અપનાવે, સંગીત માટે રોજિંદા જીવનમાં સમય ફાળવે. ઝાઝું નહીં તો કંઈ નહીં, પણ રોજ થોડું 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 સારું સંગીત, ભારતીય સંગીત, જૂના ગીતો, સારા ગીતો, ગઝલો, એના પ્રત્યે રુચિ કેળવે અને એ રુચિને ધીરે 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 શોખમાં પરિવર્તિત કરે અને જો એ સંગીત એના કંઠમાં વિરાજે અને ગાવાનું શરૂ કરે તો આવનારી પેઢીને પણ આપણે સારું સંગીત આપીને જઈએ એવી અમારી આશા છે.
આ કાર્યક્રમને સફળ બનાવવામાં સંચાલક એવા વિપુલભાઈ મહેતા, ડેનિશભાઈ પંચાલ, ડૉક્ટર અરવિંદભાઈ કોઠિયા, રાજપાલ ભાટી, ભાવેશભાઈ શાહ તેમજ પૂનમબેન પંચાલ, કિંજલબેન પટેલ, રૂપલબેન પટેલ તેમજ તેજલબેન શાહે ખાસી એવી જહેમત ઉઠાવી હતી અને સૌ કોઈ લોકો માટે પ્રથમ વખત એટલે કે Gujarat માં પહેલીવાર Raga Yaman આધારિત બોલિવૂડ સોંગ્સ ને તેમજ શાસ્ત્રીય સંગીતના આ કાર્યક્રમ હાજર સૌ કોઈ લોકોએ ખૂબ જ આનંદપૂર્વક અને મંત્રમુગ્ધ થઈને સાંભળ્યો હતો. આ કાર્યક્રમને સાંભળવા માટે મોટી સંખ્યામાં સંગીતના ચાહકો ઉમટી પડ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.